રાજપીપળા પોલીસ હેડ કવાટર ખાતે જી આર ડી, એસ આર ડી જવાનોએ આજે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. ગુજરાતમાં આગામી સાતમી મેના દિવસે લોકસભાની ચૂંટણીઓ માટે મતદાન યોજાવાનું છે, ત્યારે ચૂંટણી દરમિયાન ફરજ બજાવનાર અધિકારી કર્મચારીઓ માટે અગાઉથી પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. જે અનુસંધાને નર્મદા જિલ્લામાં ચૂંટણી દરમિયાન ફરજ બજાવનાર જી આર ડી, એસ આર ડી જવાનોએ આજે નર્મદા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર જીતનગર ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આગામી બે દિવસ પોલીસ કર્મચારીઓ અને અન્ય કર્મચારીઓ કે જેઓ ચૂંટણી દરમિયાન ફરજ બજાવવાના છે, તેઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. પોલીસ દ્વારા આ માટે પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજે ખાસ ત્યાં જોયું છે. બાર વાગે જુવારઘાટ, તમે સામેના ભાગમાં મને મળજો. તમે મોડા બે વાગે પછી આવજો, પણ ત્યાં જ રહેજો, એટલે ધ્યાન રાખજો. આજરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસને લોકસભાની ચૂંટણી અનુસંધાને પોસ્ટલ બેલેટ અંગે જીઆરડી તથા એસઆરડી કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ આજરોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે જીતનગરમાં વોટિંગ ચાલી રહ્યું છે, જેમાં સવારથી અત્યાર સુધી અંદાજે પાંચસો જેટલા કર્મચારીઓએ પોતાના મતનો ઉપયોગ કરી રહ્યા છે અને તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ પણ અહીં પોલીસ, હોમગાર્ડ તથા બહારના કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી વોટિંગ કરવામાં આવશે.